માનવી હવે એકસો ત્રીસ વર્ષ સુધી જીવી શકશે તો જે આ સાસુ સાંભળ્યું તમે આ કોઈ કલ્પના માત્ર નથી પણ તેને વૈજ્ઞાનિક રીતે સાબિત પણ કરવામાં આવ્યું જ છે વાત એમ છે કે ચીનના વૈજ્ઞાનિકોને લોહીમાં એક એવું તત્વ મળી આવ્યું છે જે વધતી ઉંમરને રોકવામાં મદદરૂપ છે એવો દાવો કરવામાં આવે છે કે જો આ તત્વ મનુષ્યને ચોક્કસ ઉંમરે આપવામાં આવે તો તે લાંબુ જીવન જીવી શકશે નેચર એન્જિન જનરલમાં પ્રકાશિત અહેવાલ અનુસાર ચીનના વૈજ્ઞાનિકોએ આ સંશોધન નર ઉંદરો પર કર્યું હતું જે સરેરાશ સાતસો દિવસ જીવે છે ઉંદર જ્યારે વીસ મહિનાના હતા ત્યારથી તેને દર અઠવાડિયે આ તત્વો ધરાવતું ઇન્જેક્શન આપવામાં આવતું હતું ધીમે ધીમે ઉંદરોની ઉંમર ઓછી દેખાવા લાગી અને તેમની વૃદ્ધાવસ્થા બંધ થઈ ગઈ સાથે સાથે કામ કરવાની ક્ષમતા વધી ગઈ હતી એટલું જ નહીં તેની લાઈફમાં બાવીસ પોઈન્ટ સાત ટકાનો વધારો નોંધાયો હતો જે એક રેકોર્ડ છે સંશોધન ટીમના સભ્ય ઝાંગ સૈન્યુએ કહ્યું કે અમે એ જોઈને રોમાંચિત છીએ કે આ ઇન્જેક્શન આપનારા ઉંદરોમાંથી ઘણા બારસો સાસઠ દિવસ સુધી જીવિત રહ્યા તમે વિચારી શકો છો કે જે ઉંદર આઠસો દિવસથી વધુ જીવિત ન રહી શક્યો તે બારસો દિવસ જીવ્યો જો આપણે માનવીની ઉંમરની હિસાબથી જોઈએ તો ઇન્જેક્શન લેવાથી તેમની ઉંમર એકસો વીસથી એકસો ત્રીસ ત્રી વર્ષ સુધી વધી શકે છે ઝાંગ સૈન્યુએ કહ્યું કે જો તેનું ઇન્જેક્શન તૈયાર કરવામાં આવે અને તેને મનુષ્યોને આપવાની પરમિશન આપવામાં આવે તો માનવીનું આયુષ્ય વધશે અને દરેક વ્યક્તિ માટે સો વર્ષથી વધુ જીવન જીવવું શક્ય બનશે